નમસ્કાર મિત્રો, આજે ભૌતિકતાની દૃષ્ટિએ જગતમાં સમૃદ્ધિ આવી છે, લોકો પાસે સંપત્તિ આવી છે, પરંતુ ઘર ઘર જે શાંતિ હોવી જોઈએ એ શાંતિ છીનવાઈ ગઈ છે. આજે કજિયા અને કંકાસને કારણે, ગૃહ કંકાસને કારણે અનેક ઘરમાં અશાંતિ અને અજંપાનું એક સામ્રાજ્ય સ્થપાઈ ગયું છે. આજે બનતી આત્મહત્યાની ઘટનાઓ, અકસ્માતની ઘટનાઓ આ વાતનો પુરાવો આપે છે કે ઘરમાં શાંતિનો અભાવ છે. ત્યારે ઘરમાં શાંતિનો અભાવ હોય ત્યારે બહાર પણ મનુષ્ય ન કરવાનું કરી બેસે છે. મિત્રો, આજે કજિયા કંકાસનું મુખ્ય કારણ હોય તો અપ્રામાણિક કમાણી, વ્યસન અને વ્યભિચાર, તેમજ ઉચ્ચ શિક્ષિત યુવાનોને જે પેન્શનયુક્ત રોજગાર મળવો જોઈએ એ નથી મળતો, એનું પ્રમુખ કારણ છે. અને આ જગતમાં યુવાનો બહુ ઝડપથી નિરાશ અને હતાશ થઈ જાય છે. પણ મિત્રો, હું તમને કહેવા માગું છું કે આ સૃષ્ટિમાં અપાર ભંડાર ભર્યો છે. આ સૃષ્ટિમાં એટલું બધું પડ્યું છે કે ક્યારે પણ ખાલી થવાનું નથી, એ ભરાતું રહેવાનું છે. જે આપણે દરેક મહાન પુરુષોએ વાત કરી છે કે વિચારમાં તાકાત છે, વિચાર સાથે શક્તિ છે. પણ મિત્રો, વિચાર પ્રગટે ક્યાંથી? જ્યારે આપણે કોઈ પણ વસ્તુને આંખ દ્વારા ધ્યાનથી જોઈએ છીએ ત્યારે આપણા મગજમાં વિચારો પ્રગટ થાય છે. જ્યારે કોઈ પણ મહાપુરુષનું પ્રવચન આપણે ધ્યાનથી સાંભળીએ છીએ ત્યારે આપણા મનમાં વિચારો પેદા થાય છે. જ્યારે આપણે ધ્યાનથી કોઈ પુસ્તક વાંચીએ છીએ ત્યારે આપણા મગજમાં વિચારો ઉત્પન્ન થાય છે. તો આંખ અને કાન એ બે એવી ઇન્દ્રિયો છે કે જે વિચારો સરળતાથી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને જ્યારે વિચારો આપણા મનમાં પ્રવેશે છે ને એ વિચારો પ્રમાણે આપણે 15-20 વર્ષ સુધી કામ કરીએ તો ચોક્કસ આપણને સફળતા મળે. આપણે જેને પણ મહાપુરુષ તરીકે ઓળખીએ છીએ એ જન્મ સમયે આપણા જેવા જ હતા. હોઈ શકે કદાચ કોઈ ગરીબ હોય, કોઈ સમૃદ્ધ હોય, પરંતુ મોટા ભાગના જે સેલિબ્રિટીઓ છે, મોટા ભાગના જે મહાન પુરુષો છે એ સામાન્ય પરિવારમાં, ગરીબ પરિવારમાં જન્મેલા હતા.
જો તમારા જીવનમાં કોઈ ગરીબી છે અથવા આર્થિક અનુકૂળતા છે, તો ડરવાની જરૂર નથી. તમને પણ મળી રહેશે, તમને પણ મળશે. પણ એ મળશે કે તમે કેવું વિચારો છો, કેવું માનો છો અને કેટલા પ્રમાણમાં કાર્ય કરો છો. મોટાભાગે મનુષ્ય ભૂતકાળમાં રહે છે અથવા ભવિષ્યકાળમાં રહે છે. ભવિષ્યકાળમાં ચિંતામાં રહે છે અને ભૂતકાળમાં એ ભૂંડા ભૂતકાળમાં વાતો કરે છે અને ભવિષ્યમાં પણ ચિંતા કરે છે. જેટલો સમય આપણે વર્તમાનમાં ગાળીએ છીએ, તેનાથી આપણે જીવન સુખ મળે છે. સંશોધનો એવું કહે છે કે 24 કલાકમાંથી આપણે માત્ર 1.5 કલાક વર્તમાનમાં જીવીએ છીએ. એટલે આપણે વર્તમાનમાં જીવીએ અને જ્યારે વર્તમાનમાં જીવીએ ત્યારે આપણે આંખનો ઉપયોગ, કાનનો ઉપયોગ, જીભનો ઉપયોગ બરાબર સકારાત્મક રીતે કરીએ તો ચોક્કસ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. હું તો એક સામાન્ય પરિવારથી આવું છું. મેં ન કલ્પેલી સિદ્ધિઓ મેં જીવનમાં પ્રાપ્ત કરી છે. એ કેવું તો આનંદ આવે છે કે મને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડ ગુજરાત સરકાર આપે, અચલા ફાઉન્ડેશન સારસ્વત એવોર્ડ આપે, મારા પત્નીને સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ મળે, હ્યુમન રાઇટ એસોસિએશન મને ડેડિકેટેડ પર્સનલ એવોર્ડ આપે. આ બધું કેમ બન્યું? એટલા માટે બન્યું કે હું એ વિચારતો હતો એ દિશામાં, હું વાંચતો હતો સતત એ વિચારમાં. એટલે 2024માં મેં ધાર્યું હતું કે 2024માં હું આ બધું કરીશ, એ 2010માં મેં એચીવ કરી લીધું મિત્રો. એટલે વિચારમાં તાકાત છે, વિશ્વાસમાં તાકાત છે, માન્યતામાં તાકાત છે અને કર્તવ્ય અને કૃતજ્ઞતામાં તાકાત છે. જો તમારે સફળ થવું હોય તો કર્તવ્યની ભાવના અને કૃતજ્ઞતાની ભાવના સમન્વય કરો, તમે જીવનમાં અચૂક સફળ થશો. બસ આજે આટલું જ. ચિંતા જરાય કરશો નહીં, ભવિષ્યની ચિંતા કરશો નહીં, ભૂંડા ભૂતકાળને યાદ કરશો નહીં. બસ વર્તમાનમાં સુખની અનુભૂતિ કરો, સુખમાં જીવો, સુખમાં વાંચો, સુખમાં શાંતિથી સાંભળો, સુખ સાથે વાતચીત કરો. અને જે વ્યક્તિ તમારી સામે આવે છે એ વ્યક્તિની ઈશ્વરના દૂત તરીકે, ભગવાનના દૂત તરીકે એને માનો કે જે વ્યક્તિ મારા સંપર્કમાં આવ્યો છે, અચાનક સંપર્કમાં આવ્યો છે, એ વ્યક્તિ સામાન્ય વ્યક્તિ નથી. ભલે સામાન્ય દેખાતો હોય પણ સામાન્ય નથી હોતો, એ દૂત હોય છે. એમ માની દરેક વ્યક્તિ સાથે સારો વ્યવહાર કરો, સફળતા તો આપોઆપ આવશે. Thank you, thank you very much.